નમસ્કાર, હું જીમી અડવાણી આપ સૌને વંદન કરું છું અને મારા આપ સૌને જય ગણેશ. આપને જણાવતા હર્ષ અનુભવી રહીએ છીએ કે આ જે ત્રિકોણબાગ કા રાજા ગણપતિ મહોત્સવ છે એ 1999માં જે સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે આ ગણપતિ આજે 26મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે અને આજે સૌરાષ્ટ્ર ગુજરાત ખાતે શ્રદ્ધા અને ભક્તિનું અનેરું ધામ બની ચૂક્યું છે. અને આપને જણાવતા એ પણ ખુશી અનુભવી રહ્યા છીએ કે હજારો ભાવિકોની શ્રદ્ધાનું આ કેન્દ્ર છે અને ભાવિકોને અમારી પર જે ભરોસો હતો એ આજે પરિપૂર્ણ થતો હોય એવું લાગી રહ્યું છે. આપને જણાવીએ કે આજે આ વર્ષે 2024માં ત્રિકોણબાગકા રાજાના પંડાલમાં સરસ મજાના એક દુંદાળા દેવની અમે મૂર્તિ સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. આ જે મૂર્તિ છે એ ભગવાન રાજા રામના સ્વરૂપે બેઠેલી છે. એના એક હાથમાં ધનુષ્ય છે અને બીજા હાથેથી એના ભાવિકોને, એના ભક્તજનોને આશીર્વાદ આપતા હોય એવા દિવ્ય દ્રષ્ટિમાન દુંદાળા દેવની મૂર્તિ અમે તારીખ 7ના રોજ ખુલ્લી મૂકવાના છીએ. ત્યારબાદ પંડિતો અને શાસ્ત્રોક્ત વિધિથી, વિધિ વિધાનથી આ સમગ્ર આયોજનને અમે ખુલ્લું મૂકીશું. ત્યારબાદ રોજ રાત્રે 8 વાગે મહાઆરતી અને 9 વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તો rajkotની જે રંગત છે અને rajkotની જનતા જેના માટે જાણીતી છે, એવી આ rajkotની જનતાનું પોતાનું ગણપતિ છે, જે માત્ર લોકભાગીદારી થાય છે અને સંપૂર્ણપણે સાર્વજનિક થાય છે. કોઈપણ પ્રકારના ભેદભાવ વગર સમગ્ર તમામ લોકો માટે ખુલ્લું મૂકેલું આ ગણપતિ મહોત્સવમાં અમે લોકો રોજબરોજ વિવિધ કાર્યક્રમો રાખ્યા છે. ખાસ કરીને આપણે જણાવીએ કે પહેલાં લોક ડાયરો છે, હસારો છે, સંતવાણીનો કાર્યક્રમ છે, બાળકો માટેનો ડાન્સ શો છે, તેમજ કોલેજના વિદ્યાર્થીઓ માટે ક્રાંતિ બેન્ડ શો પણ છે. સાથે સાથે માના મમતાનો એક કાર્યક્રમ છે, તેમજ સાયકા બોલાવવા આવ્યા છે આવો કાર્યક્રમ રાખવામાં છે. ત્યારબાદ શ્રીનાથજીની ઝાંખીનો પણ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેમજ આ વખતે અમે લોકોએ વધુ સુવિધા માટે, વધુ સુગમતા માટે બાઉન્સરની વ્યવસ્થા રાખેલ છે. સાથે સાથે જે પ્રસાદ કહેવાય છે કે લોકો ત્રિકોણબાગ ચોક ખાતે જે મન્નત માનતા હોય છે એની માનતા પૂરી થતી હોય છે અને ત્યારે જે હજારોની કિલોની સંખ્યામાં જે પ્રસાદ જે ત્યાં ભેટ ધરે છે એ પ્રસાદનો લાભ લેવા માટે જ્યારે બાલગોપાલો અને પરિવારો ઉમટે છે ત્યારે અમે લોકો સમગ્ર કમિટી મેમ્બરો હર્ષની લાગણી અનુભવતા હોય છે. સાથે સાથે આપને આ પણ જણાવીએ કે હાલની પરિસ્થિતિ જોતાં આ ત્રિકોણબાગ કા રાજા જે ગુજરાતનું નંબર 1 ગણપતિ કહેવાય છે અને માનતાના ગણપતિ તરીકે પ્રચલિત છે, એવા ગણપતિનું અમે આ વખતે 1.25 કરોડનો વીમો પણ લીધેલ છે. તેમજ તમામ પ્રકારની સલામતીના પૂરેપૂરા અમે લોકોએ પગલાં ભરીશું અને જનતાનો અમને સહયોગ મળી રહેશે એવી અમે ખાતરી આપીએ છીએ. તેમજ સમગ્ર નગરજનોને અમે આમંત્રણ આપીએ છીએ કે પધારો અમારા મહેમાન, પધારો ત્રિકોણબાગ.